નમસ્કાર. આજનો દિવસ એક ઐતિહાસિક દિવસ છે કે જ્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ આઝાદી પહેલાના એવા તમામ કાયદાઓને એક પછી એક બદલ કરી અને વિકસિત ભારત માટેનું જ્યારે આપણે એક નવો નવી રાહ બનાવતા હોય, ત્યારે આજના દિવસે આપણા મુસ્લિમ સમુદાયને મદદ કરતો એવા વકફ કાયદાની અંદર જે વિકસિત ભારત માટેના જે અમેન્ડમેન્ટ્સ છે, મુસ્લિમ સમુદાયને વધારે ઇન્ક્લુઝિવિટી મળે, વધારે ડેવલપમેન્ટ થાય એ માટેના જે સુધાર છે, એ સુધાર આજે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સરકાર લાવવા જઈ રહી છે. અમુક એવા બાબતોના મિસકન્સેપ્શન્સ, એટલે એવી અવધારણાઓ અમુક સમુદાયના વિવિધ તબક્કાઓ દ્વારા ભ્રમણાઓ ફેલાવવામાં આવી રહી છે, એ બાબતે મારે આજે આપના સાથે ચર્ચા કરવી છે. વકફ કાયદો છે, એ વકફ કાયદાની નીવ ઓગણીસો તેતાલીસની અંદર બ્રિટિશ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી હતી અને સૌથી પ્રથમ દિલ્હીની અંદર આ વકફ કાયદો લાગુ કરવામાં આવ્યો હતો. જો આપણે વકફની શબ્દની ચર્ચા કરીએ તો એ ખૂબ જ પવિત્ર શબ્દ છે કે જ્યાં વકફથી એક તરફ દેનાર અથવા દાન આપનારને પોતે દાન આપવાની સંતુષ્ટિ પણ મળે છે અને જે દાન મળ્યું હોય એને સારા કાર્યોમાં વાપરવાની એક સારી રાહ પણ મળતી હોય છે. પરંતુ જે પ્રકારે વકફને પોલિટિસાઇઝ કરવામાં આવ્યું અને મુસ્લિમ સમુદાયના ચંદ બે થી પાંચ ટકા એવા, આપણે કહી શકાય કે માલેતુજાર લોકો દ્વારા સમગ્ર બોર્ડની જે કંટ્રોલ કરવામાં આવી રહ્યો છે, અને એ માત્ર એક કોઈ રાજ્યની વાત નથી, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને લગતા તમામ જેટલા એમના જે સાથી આપણા પાર્ટીઓ છે એમના તમામ રાજ્યોની અંદર આ પ્રકારની ચેષ્ટા કરવામાં આવે છે અને વકફના કાયદાને ખૂબ જ ખરાબ રીતે ઉપયોગ કરવામાં આવે છે. અમુક ફેક્ટ્સ મારે આપની સમક્ષ એટલે મૂકવા છે કારણ કે વકફને લઈને સમુદાયને જે પ્રકારે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યું છે એ બાબતે એમને સાચી ક્લેરિટી મળે. વકફ જે કાયદો છે એ માત્ર ને માત્ર સમગ્ર જે ઇસ્લામિક કન્ટ્રીઝ છે એમાં પણ ક્યાંય વકફનો બોર્ડ અથવા વકફનો કાયદો નથી. એને વિવિધ અલગ પ્રકારે ખૂબ જ સારી રીતે અને ટ્રાન્સપરન્સીથી જે તે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. જ્યારે ભારતની અંદર વકફ એક ખૂબ જ અલગ પ્રકારનું એક યુનિટ બની ગયું છે અને જે લેન્ડ એક્વિઝિશનની વાત આવે તો ડિફેન્સ અને રેલવે, ત્યારબાદ સૌથી વધારે લેન્ડ એ વકફ દ્વારા એક્વાયર કરવામાં આવી છે. અને લેન્ડ એક્વાયર કરવામાં આવી હોય એનો કોઈ વાંધો નથી, પરંતુ એ લેન્ડની અંદર વધારેમાં વધારે વ્યાપક એન્ક્રોચમેન્ટ અને એન્ક્રોચમેન્ટની અંદર પચાસ ટકા કરતા પણ વધારે એ લેન્ડનું સ્ટેટસ જ અનનોન હોય, કોઈને ખબર જ ના હોય, આ પ્રકારનું જે દેશના વિકાસની અંદર ગતિરોધ પેદા થાય, મુસ્લિમ સમુદાયના વિકાસની અંદર ગતિરોધ પેદા થાય, એ પ્રકારના કાર્યો કરવામાં આવ્યા છે.
વકફની જે જમીનો હોય એને કહેવામાં એવું આવે કે જમીનોની અંદર એજ્યુકેશન વધારે બને, એ હોસ્પિટલ્સ વધારે બને અને મુસ્લિમ સમુદાયની સેવા થાય. પરંતુ એના પણ ફેક્ટ્સ મારે આજે આપની સમક્ષ મૂકવા છે કે જેટલા પણ લેન્ડ એક્વાયર કરવામાં આવી છે એ સમગ્ર લેન્ડની અંદર પણ સત્તર પર્સન્ટ એટલે સત્તર ટકા એ લેન્ડની અંદર કબરો છે, સોળ ટકા એ ખેતીની જમીનો છે, ચૌદ ટકામાં મસ્જિદો છે અને તેર ટકામાં દુકાનો છે. આમાં ક્યાંય પણ ડબલ ડિજિટ પર્સન્ટેજની અંદર તમને કોઈ પણ સેવાકીય કાર્ય જેવું કે આરોગ્ય, જેવું કે શિક્ષણ અથવા સ્કિલ ડેવલપમેન્ટ આવું ક્યાંય પણ આપને અત્યારે જોવા નહીં મળે. એના કારણે ટ્રાન્સપરન્સીના પણ ઘણા ઇસ્યુઝ આ વકફના કાનૂનમાં હતા કે જેના માટે જ્યારે સચ્ચર કમિટી બની, આ સચ્ચર કમિટીએ પણ જે જે સુધારાઓ સૂચવ્યા હતા એ તમામ સુધારાઓને આપણા મોદી સાહેબની એનડીએ સરકાર દ્વારા આ વકફના અમેન્ડમેન્ટમાં આવરી લેવામાં આવ્યા છે. મિત્રો, અમુક બાબત જે વકફ બોર્ડની અંદર જે હતી કે જેમાં પ્રતિનિધિત્વ નહોતું મળતું, આપણે હિન્દુ સમુદાયની આ અંદર આપણે જોઈએ તો જનરલ કેટેગરી હોય, ઓબીસી હોય, એસસી હોય, એસટી હોય, આપણે તમામ તબક્કાનો વિચાર કરતા હોય છે. જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી પછી ટ્રિપલ તલાકનો કાનૂન હોય કે પછી જમ્મુ કાશ્મીરની અંદર એસસી એસટીને રિઝર્વેશન આપવાનું હોય, એમણે હંમેશા મુસ્લિમ સમુદાયોને છેલ્લામાં છેલ્લા અંત્યોદયની વિચારધારા સાથે રાખી અને છેલ્લામાં છેલ્લા મુસ્લિમ માનવીની પણ ઉત્થાન થાય એ માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે આ નવા વકફ કાનૂનની અંદર પણ શિયા હોય, સુન્ની હોય, વોહરા હોય, આગાખાની હોય, તમામ કમ્યુનિટીના સદસ્યોને યોગ્ય પ્રતિનિધિત્વ મળે એ માટેની ચિંતા એનડીએ સરકાર દ્વારા આ બિલમાં કરવામાં આવી છે. મિત્રો, પેલા કોઈ પ્રકારનું ઓડિટ આ એ જે તે સરકાર દ્વારા જ થતું હતું અને ઘણી બધી સરકારો એમાં ઓડિટમાં એટલા લેપ્સીસ આવતા હતા કે ઘણીવાર ઘણા બધા ગેરરીતિઓના સમાચાર વકફ બોર્ડની અંદર આવતા હતા અને માત્ર ને માત્ર એ બોર્ડના અંદરના સભ્યોમાં જ્યારે મતભેદ ઊભા થાય ત્યારે જ વકફ બોર્ડની અંદરની જે મર્યાદાઓ છે એ બહાર આવતી હતી, લોકોની વચ્ચે આવી શકતી હતી. પરંતુ હવે વકફ બોર્ડના મેનેજમેન્ટનું રેગ્યુલર ઓડિટ થાય અને સીએજી દ્વારા પણ એનું યોગ્ય ઓડિટ થઈ અને મુસ્લિમ સમુદાયને સાચામાં સાચા વિકાસના કાર્યો સાથે અવગત કરવામાં આવે, એને જોડવામાં આવે એ માટેના પ્રયાસ આ નવા અમેન્ડમેન્ટની અંદર કરવામાં આવનાર છે. આ માટે મુસ્લિમ સમુદાયની ચિંતા કરવામાં આવી છે. ઘણીવાર એવું થતું કે કોઈ પણ જે કોર આઈડિયા હતો વકફનો એને ડિમિનિશ કરવામાં આવતું હતું. માત્ર ને માત્ર વકફના નામે દબાણ કરવામાં આવે અને એ દબાણની પછી જે કાયદાકીય ગૂંચવણો ઊભી થાય, આ કાયદાકીય ગૂંચવણોની અંદર પણ ક્યારેય એનો ઉકેલ આવતો ન હતો અને બે ધર્મ ધાર્મિક સંપ્રદાય અથવા બે ધર્મના જે તબક્કાઓ છે એના વચ્ચે મોટી ખાઈ ઊંડી ને ઊંડી થતી હતી.
ત્યારે હવે એની અંદર કાયદાકીય પ્રક્રિયામાં પણ પારદર્શિતા આવે અને એની પણ યોગ્ય પ્રોસેસ થાય, કોર્ટ સુધી એ એ બાબતનો ચુકાદો આવી શકે એ માટેના પ્રયાસ આ નવા અમેન્ડમેન્ટની અંદર કરવામાં આવનાર છે અને ન્યાયિક પ્રક્રિયા સારી રીતે ફોલો થાય એ માટેની ચિંતા પણ કરવામાં આવી છે. મોદી સાહેબનું એ વિઝન હતું, જ્યારે પણ એ મુસ્લિમ સમુદાય સાથે ક્યારે વાત કરતા તો હંમેશા એવું કહેતા હોય છે કે એક હાથ મેં કુરાન ઓર એક હાથ મેં લેપટોપ. આ પ્રકારની જે દેશના તમામ સમુદાયને વિકસિત ભારતના પ્રયાસ તરફ જોડવાનો જે આ પ્રયાસ છે, એના માટે અત્યારની જે વકફની જે મર્યાદાઓ છે એ ખૂબ જ મુસલમાનોના વિકાસમાં ખૂબ આડે આવી રહી છે અને એનો બાદ બની રહી છે. પરંતુ માત્ર ને માત્ર કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને એમના તમામ સહયોગીઓ, પછી એ તામિલનાડુની સરકાર હોય અથવા કોઈ પણ એવી સરકારો હોય, એને ગેરમાર્ગે દોરી અને માત્ર મતોનું રાજકારણ કરી અને આ પ્રકારે મુસલમાન સમુદાયને હેરાન કરવાનું, પરેશાન કરવાનું, એમને બ્રેઇન વોશ કરી અને ખોટી ખોટી ભ્રમણા ફેલાવવાનું જે કામ કરી રહ્યા છે, હું માનું છું કે આનાથી એમના ઈષ્ટદેવ પણ ખુશ નહીં હોય. અને જે પ્રકારે આ વકફનું અમેન્ડમેન્ટ આવી રહ્યું છે, મુસલમાનોને એમનો સાચો વિકાસનો અર્થ અને વકફનું જે પવિત્ર જે અર્થ છે કે જેનાથી આ વકફ જે થાય એનાથી મુસલમાનોને ફાયદો થાય, એમને વિકાસના ભાગ સાથે જોડવામાં આવે, આ બાબતની ચિંતા આ બિલ દ્વારા કરવામાં આવનાર છે. ત્યારે હું વડોદરાના સર્વે નાગરિકોને, મુસ્લિમ સંપ્રદાયના આગેવાનોને હું વિનંતી કરું છું કે આ બાબતે કોઈ પણ રાજનીતિકરણ ના કરવામાં આવે, આ બાબતે કોઈ પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરવામાં ના આવવામાં આવે અને આપણે સૌ સાથે મળી અને આ બિલને સમર્થન આપી અને મુસ્લિમ સમુદાયને વધારે વિકાસની ગતિએ ગતિ સાથે મુખ્ય ધારામાં આપણે જોડીએ એ માટેના આપણે પ્રયાસ કરીએ. આટલી જ મારી વાત કહી અને હું ફરી એકવાર મોદી સાહેબને આ એક ઐતિહાસિક નિર્ણય બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું.